Shree Tassa uttari sutra, જેનું બીજું નામ છે ફરીથી શુદ્ધિકરણ, ફરીથી શુદ્ધિ કરવા માટે. તો શેનું? તસ્સ એટલે કે તેની, એટલે કે આપણી આગળ આપણે શું કર્યું? ઈર્યાવહી. ઈર્યાવહી દ્વારા આપણે બધા જીવોની ક્ષમા માંગી. હવે એ ક્ષમા માંગ્યા પછી પણ એમાં હજી કંઈક આપણું ચિંતન કરવાનું રહી ગયું. આપણે છે ને સૂત્રો બોલતી વખતે અર્થનું પણ ચિંતન કરવાનું છે, એટલે અર્થ કરવાના છે. અર્થ કરીએ ને એટલે સૂત્રો તો શુદ્ધિપૂર્વક બોલવાના છે, ઉચ્ચાર શુદ્ધિ કરવાની છે. હવે અર્થ શુદ્ધિ, હવે અર્થમાં મનમાં ચિંતન કરવાનું સાથે સાથે. તો એમાં આપણે યાદ કરી કરીને બધું ક્ષમા માંગી છે આપણે. એટલે હમણાં આગળ કહેતો હતો કે પૂજ્ય ભુવનભાનુ મહારાજ સાહેબે, ભુવનભાનુ સુરી મહારાજ સાહેબે એક પુસ્તકમાં બતાવ્યું છે કે ઈર્યાવહી સૂત્ર આમ ચિત્ર સાથે બતાવ્યું છે. જજ બેઠા છે, કોર્ટ છે, આપણે આરોપીના પિંજરામાં ઊભા છીએ.
હમ.
આપણે એવું કલ્પના કરી અને પ્રભુ જજ તરીકે પ્રભુ છે અને આપણે આ બધા જીવોની ક્ષમા માંગીએ છીએ, એટલે આપણે બધા આપણા ગુના કબૂલ કરીએ છીએ. એ રીતે ઈર્યાવહી બોલવાનું છે.
જી.
અભિહયા, વત્તિયા, લેસિયા, સંઘાયા, સંગટિયા, એકદમ ગદગદ સ્વરે બોલવાનું છે. આપણે પ્રતિક્રમણ ઈર્યાવહી કેતે બોલે છે? ફટાફટ એક્સપ્રેસ ગાડી, એમાં કેટલાય શબ્દો ખવાઈ જતા હોય, પણ આ એક ખૂબ જ શુદ્ધ રીતે, શુદ્ધિપૂર્વક અને હૃદયપૂર્વક ગદગદ ભાવે બોલવાનું છે. કેમ કે આપણે આ બધું શું કર્યું છે? આ બધા જીવોને આપણે હેરાન કર્યા છે. પર્યાવિયા, કિલામિયા, ઉદ્દવિયા, ઠાણાઓ ઠાણમ સંકામિયા. આ અર્થ મનમાં ચિંતન આપણે બોલીએ એટલે આપણે એરિયા કેવું શુદ્ધ થાય. આ રીતે ગદગદ સ્વરે બોલવાનું છે. અને હવે એ પૂરું થયા પછી હવે એમાં બી કંઈક બાકી રહી ગયું તો તેની ફરીથી શુદ્ધિ કરવા માટે.
માઇક્રો માઇક્રો
હા, જેમ કચરો કાઢ્યા પછી પાછું પોતું મારીએ છીએ, એટલે જે માઇક્રો સૂક્ષ્મ ભૂલો જે નાની નાની રહી ગઈ છે તો એની બધી ફરીથી શુદ્ધિ. અને આ કરણેનમ શબ્દ છે ને, આપણે કરણેનમ આમ સ્પીડમાં બોલીએ છીએ તો કર્ણ બોલીએ છીએ, કર્ણ નહીં, કરણેણમ. ચારે ચાર અક્ષર છૂટા પડવાના છે.
સાહેબ, કેટલા તો કરણે ખાલી બોલે, કરણે દસ ઉતારી કરણે, પાયશીત કરણે, વિષય કરણે.
કરણેણમ. હા, કરેણમ, ઘણા તો કણેણમ, કરેણમ, કરણેણમ શુદ્ધ બોલવાનું છે.
કારણમ કારણમ જ કર્યા કરે છે.
કરણેણમ, બરાબર છે.
કેમ કે આ શબ્દ વારે વારે રિપીટ થાય છે. જો શેમાં શેમાં?
હમ.
તસ્સ ઉત્તરી કરણેણમ, પછી પાયચ્છિત્ત કરણ.
દરેક લાઈન
જો પાયચ્છિત્તમાં ચ ને છ જોડવાનું છે અને ત ડબલ છે. પાયચ્છિત્ત એટલે કે પ્રાયશ્ચિત કરવા માટે.
જી.
તો આ પ્રાયશ્ચિત શબ્દ છે, જો એ બી કેવો જોડાયેલો છે? પ્રાયશ્ચિત, અને આમાં બી ત ડબલ છે. પ્રાયશ્ચિત્ત કરવા માટે. તો પેલામાં શું છે? પાયચ્છિત્તમ, પાયચ્છિત્ત કરણે. પાછું કરણેમ સંભળાયું
પ્રાય ચ નથી, છ છે.
અહીંયા સ ને ચ, પ્રાયશ્ચિત.
હા, ચિત પ્રાયશ્ચિત છી છ છ છત્રીનો
હા
ચ છે ને.
હા, આમાં હા હા, એ તો આ તો મેં ગુજરાતી કર્યું.
ચ ના બદલે. જી.
પેલું પ્રાકૃતમાં પાયચ્છિત્ત એ પ્રાકૃત છે, આ મેં ગુજરાતી કર્યું.
હા, છત્રીનો છ. જી.
એ ગુજરાતી
ચ છે.
આ પ્રાકૃત આમ છે એનો,
અર્થમાંથી.
એમાં તો આ રવિ નથી, આ બી નથી, આ તો આપણે ગુજરાતીમાં પ્ર થશે ને, આ
હા, પાયે છે તો કરી.
પાય છે.
આમ છે પાયચ્છિત્ત
હમ.
જી.
આમ થશે, એ બે ડબલ ત.
હા, એમ.
પણ આનું મેં ગુજરાતી કર્યું કે આ પ્રાયશ્ચિતનું પ્રાયશ્ચિત કરવા માટે. હવે શું છે, આ કરવા માટે આનું આ સેમ આવશે. તો પ્રાયશ્ચિત્ત પ્રાયશ્ચિત કરવા માટે, બરાબર? તો આપણે આ શેના માટે કરી રહ્યા છે? ઈરિયાભાઈ જે કર્યું એમાં આપણે માફી તો માંગી, પણ હજી કંઈક બાકી રહી ગયું છે, તો હજી પણ પ્રાયશ્ચિત કરવા માટે. હા, હજી શુદ્ધિ.
હવે ચી હવે.
અને શુદ્ધિ પછી આના પછી આવશે અનર્થ.
તો કયું છે ઉપર લખ્યું ને?
હા, એ લખ્યું ને, આ
ઉપર પ્રાયશ્ચિત.
હા, ઉપર, હા, બરાબર.
પ્રાકૃત છે, આ પ્રાકૃત છે અને આ ગુજરાતી છે.
આ એમનો એ પ્રાકૃતમાં છે, આ ગુજરાતી લખ્યું નીચે.
હા હા હા, બરાબર. હા, બરાબર.
હા, અને એટલા માટે લખ્યું, આપણે ખ્યાલ આવે આમાં જોડાક્ષર કેમ છે, કેમ કે આમાં જોડાક્ષર છે માટે આમાં જોડાક્ષર છે, એટલે વજન દઈને બોલવાનું છે.
જી, અર્થ કર્યો. જી,
તો પ્રાયશ્ચિત કરવા માટે પછી શું આવશે? વિસોહી કરણેન. વિસોહી એટલે વિશેષ રીતે, વિસોહી એટલે વિશેષ રીતે શુદ્ધિ કરવા માટે. વી એટલે વિશેષ, સોહી એટલે શુદ્ધિ.
બરાબર.
તો વિશેષ રીતે શુદ્ધિ કરવા માટે, કેમ કે આગળ ઈરિયાવહી તો આપણે શુદ્ધિ તો કરી, પણ હજી હવે વિશેષ શુદ્ધિ કરવાની. જેમ કચરા પછી પોતું કાઢીએ, કચરો કાઢ્યા પછી પછી પોતું, એટલે પોતામાં બરાબર.
હા, પોતું લગાવીએ.
તો આ વિશેષ શુદ્ધિ થઈ. આપણે આત્મા પર બી આ પોતું મારવાનું છે, વધારે શુદ્ધિ કરવા, વિશેષ શુદ્ધિ કરવા માટે એટલે વિશોહી. હવે આવશે એક શબ્દ મહત્વનો, વિસલ્લીકરણેન.
વિસલ્લી કરને.
વિસલ્લી એટલે વિસલ્લી શબ્દ છે વી અને સલ્લી એટલે કે શલ્ય, સલ્લી એટલે શલ્ય.
શલ્ય.
તો શલ્ય એટલે શું? કાંટો.
આંટો.
આપણે પગમાં કાંટો વાગ્યો હોય, આપણે દોડતા હોઈએ, હવે આપણી સ્પીડ ઘટી જશે. કાંટો વાગી ગયો, હવે બેસી ગયા આપણે. બેસીને પહેલાં કાંટો કાઢવો પડે, કાંટો કાઢ્યા વગર આગળ વધાય નહીં, આપણી ગતિ અટકી ગઈ.
કાઢી લેશે.
તો વિશેષ વિશેષ રીતે શલ્ય. હવે આ શલ્ય કયો થશે? આપણા ત્રણ શબ્દ બોલે છે ને, માયાશલ્ય, નિયાળ શલ્ય, મિથ્યાત્વ શલ્ય.
મિથ્યા તો શલ્ય.
આપણે મોપતિના બોલમાં માયાશલ્ય, નિયાળ શલ્ય, મિથ્યાત્વ શલ્ય પરિહરો.
જી, મિથ્યા તો શલ્ય.
કરી.
તો આ ત્રણ પ્રકારના શલ્ય પરિહરવાના છે. તો હવે આ શલ્ય એટલે શું? આપણે જ્યારે આલોચના વગેરે લઈએ ગુરુ ભગવાન પાસે, ગુરુ ભગવાન પાસે આલોચના લેતા હોઈએ અને એમાં કોઈક વાત આપણે વિશેષ છુપાવી હોય, બરાબર વાત કરી ન હોય, તો એને શલ્ય કહેવાય. તો શલ્ય સહિત તપ કર્યું હોય તો એ લેખે ન લાગે, શલ્ય રહિત તપ કરવાનું છે.
હમ.
હા, એમનું ફોન જરા બંધ કરી દેજો.
બરાબર.
હા, આવી જાઓ અહીંયા, અહીંયા આગળ આવી જાઓ, ત્યાં દેખાશે, ત્યાં દેખાશે.
આ બાજુ આવો.
હા, કરવા માટે. તો હવે આપણે આજે એરિયાબીમાં માફી માંગી અને તસૌત્રીમાં બી માફી માંગી રહ્યા છે કે ફરીથી શુદ્ધિ કરી રહ્યા છે, પણ એના માટે આ શબ્દ એટલા માટે છે કે કોઈક હજી હું મારા મનમાં ચિંતન કરવાનું રહી ગયું હોય,
જે રહી ગયું હોય.
હા, કંઈક રહી ગયું હોય શલ્ય. એટલે આપણે અર્થ ચિંતન દ્વારા, મનમાં ચિંતન દ્વારા બધું યાદ કરવાનું છે. રસ્તામાં આવતા મારાથી જે કંઈ જે વિરાધના થઈ છે એ બધું યાદ કરવામાં કદાચ કોઈક વસ્તુ રહી ગઈ હોય તો એને શલ્ય કહેવાય છે. એટલે કંઈક માફી માંગવાનું જે રહી ગયું હોય ને એને શલ્ય કહેવામાં આવે છે. અથવા ક્યાંક શરમને મારે કોઈક વસ્તુ એવી હોય, જેમ આલોચનામાં આ તો સૂત્ર નાનું છે, પણ જ્યારે આપણે ભવ આલોચના લઈએ છીએ ગુરુ ભગવાન પાસે, ત્યારે એમાં ઘણીવાર આપણે આપણને ઇમેજ નડતી હોય છે. આપણે ઇમેજને કારણે આપણે ગુરુથી અમુક વસ્તુ છુપાવીએ છીએ, તો એ છુપાવવાનું નથી. આ મનુષ્ય ભવ મળ્યો છે ને, બધા દુર્ગુણ ખુલ્લા કરવા માટે મળ્યો છે. એક પણ દુર્ગુણ આપણો છુપાવવાનો નથી. ગુરુ ભગવાન પાસે એક બાળક જેવા બની જવાનું છે. ડૉક્ટર પાસે આપણે કેવું બધું કહી દઈએ છીએ, જેમ ડૉક્ટર પાસે બધું કહી દઈએ છીએ, એવું અહીંયા ગુરુ ભગવાન પાસે બધું નાના બાળકની જેમ બધું કહી દેવાનું. મા આગળ કેમ બાળક બધું કહી દે, હા, બધી ફરિયાદ કરી દે, જે હોય તે બધું પોતાનું ભોળા ભાવે બધું, આપણે ભોળા ભાવે બધું, શું બાળકો મા બાપ પાસે બાળ ક્રીડા ન કરે, બરાબર? એ રીતે ભોળા ભાવે બધું કહી દેવાનું. તો વિસલ્લીકરણેનમ, વિશેષ રીતે શલ્ય રહિત કરવા માટે, પાછું કરણેનમ શબ્દ તો આવે જ છે બધી જગ્યાએ.
આવે છે.
પાવાણમ કમ્માણમ, પાપ કર્મોના, પાવાણમ એટલે પાપ, કમ્માણમ એટલે કર્મોના, નિઘાયણઠાય, આ શબ્દ બરાબર બોલવાનો છે.
કર્મ.
નિઘા, ગને ઘ જોડવાનો, નિઘાયણઠાય એટલે કે જડ મૂળમાંથી કાઢવા માટે, પાપ કર્મોને જડ મૂળમાંથી નાશ કરવા માટે. આ શબ્દ બહુ ઇમ્પોર્ટન્ટ છે. તસ્સોત્રીમાં સૌથી વધારે એક તો વિસલ્લી અને નિઘાયણઠાય.
બે જુદું પાડવાનું. ના થાય.
બરાબર ને? નિઘાયણઠાય. તો પાવાણમ કમાણમ એટલે કયા કર્મો? પાપ કર્મો. પાપ એટલે પાપ, પાવાણમ કમાણમ.
કમ.
અને એક બે કર્મો નહીં, કેટલા બધા કર્મો. એ જે જે આપણે પ્રભુ પાસે જે જે છુપાયું છે, હવે પ્રભુ આગળ એકદમ ખુલ્લા થઈ જવાનું, ભગવાન આગળ બધું ખુલ્લા દિલે બધું કહી દેવાનું. પાવાણમ કમાણમ પાપ કર્મોના નિઘાયણ થાય. જો આ ગ અને આ ઘ, નિઘા એ રીતે બોલવાનું. નિઘા યણ થાય, યથી વજન આપી ટ અને ઠ, નિઘા યણ થાય એટલે કે જડ મૂળમાંથી નાશ કરવા માટે. કોનો? પાપ કર્મોનો.
પાપ કર્મનો.
પાપ કર્મોનો જડ મૂળમાંથી નાશ કરવા માટે હવે હું શું કરું છું? થામી કૌસગમ. આપણે કૌસગમમાં ખાલી સ એક જ બોલે છે, કૌસગમ, ડબલ સ અને ડબલ ક છે. થામી એટલે રહું છું, કાયોત્સર્ગ એટલે એના માટે છે કાઉસગમ.
એને ઊંચી વજન આપવું પડશે, ચારે ચારને ધક્કો મારવાના છે, બે સ અને બે ગ, એટલે ઉએ કેટલું જોર કરવું પડશે? આ ઉએ જોર, એટલે અહીંથી કાઉસગ્ગમ બોલવાનું છે,
ખામી કૌસગમ.
કાઉસગ્ગમ.
કૌસગમ.
તો હવે તસ્સ ઉતરી પૂરું થાય છે, પણ અહીંયા આપણે ફરીથી શુદ્ધિ કરવા માટે સૂત્ર છે. હવે આવશે અન્નત. અન્નથનું બીજું નામ છે આગાર સૂત્ર.
આગળ.
હા, કોઈને ગાથા આપવી હોય તો આપો. આપવાની છે કોઈને ગાથા? રિવિઝન આપવાનું છે?
અનર્થ પહેલાં સમજાવો ને અનર્થ.